રામજી લાખાના મોટા દીકરા નારણ બાપા જસદણથી કુંડલા ગયા અને બીજા દીકરા ભાયા રામજી જસદણમાં રોકાઈ રહ્યા. તેના દીકરા હરભાઈના લગ્ન જાદવ હીપા સતી કુંવરના દીકરી ધનુબા વેરે થયેલ. તેને ત્યાં વશરામ, રાણો, દાનો, રામજી, સાંગો, હમીર, પાતો, અમુલા, રામબાઈ અને બેના 10 સંતાનો થયા. મોટા દીકરા વશરામના લગ્ન પ્રસંગે હરભાઈએ જસદણમાં ખિયાળી ઘોડી અને સોના મહોર એકનું દાન આપી સંતાનોના નામ ચોપડે ચડાવેલ. તેની પરિવારની પાંખી છે. વશરામ પછી રાણા, દાના, રામજી અને હમીરના લગ્ન પતિ પત્નીએ પોતાનું કામ પૂરું કર્યું. સાગા અને પાતા બે દીકરા નાનપણમાં સ્વર્ગવાસ થયા. નાનેરા દીકરા હમીરના લગ્ન વાસ્તા જાદવ સતી કુંવરના દીકરી રામુબા વેરે થયેલ. તેનાથી તેને ત્યાં પૂંજોભાઈ, જીવીબેન, સુમદે, ખીમદે, પૂનમતી અને હાંસી નામે 6 સંતાનો થયા. જસદણથી કુંડલા ગયેલ હાદા નારણના દીકરી રૂપદેબાના લગ્ન કુંડલામાં રહેતા હમીર નાગપાળ ચલા સાથે થયેલ. આ હિસાબે હરભાઈ ધકાણ હમીર નાગપાળ ચલાના સાળા થાય. સાળા બનેવીએ પરભવની પ્રીત્યુ એટલે કુદરતની ગતિ મુજબ બંનેએ જળ મીન જેવી પ્રીત. એકબીજા વગર ચાલે નહીં. 5-10 દિવસે એકબીજા હળે મળે ત્યારે નિરાંત થાય. હરભાઈ ભાયા જસદણથી વેરાવદર આવ્યા. દીકરીઓની મોટી આડીવાડી જોઈ માતા પિતાને આનંદ થતો. ભગવાન દરેક ક્યારેક આનંદમાં એવો ઉપદ્રવ કરી મૂકે ત્યારે જીવવું દોહલું બની જાય. જે સુખ સાહેબી આપે તે ક્યારેક દુઃખ પણ આપે. વેળાવદરમાં વકડા રહેતા સોની રાણા મન મોટા સૌ માનવી ધર્મી કુળ ધકાણ. હમીરના હુંકારથી માતા પિતા હરખાય, વિનય વીર વિવેકમાં હર ભગત હરખાય. સિંહની જેમ કાંટોળા પાડનાર શૂરવીર દીકરા હમીરની ફૂલવાડી ઉજ્જડ કરવાનું કુદરતે વિચાર્યું. પાંચ પાંચ બહેનોનો એકનો એક ભાઈ હમીર આપાનો સાતનો ખોટનો એક દીકરો પૂંજાને બાળપણમાં ભગવાને પોતાની પાસે તેડાવી લીધો. એકના એક દીકરાનું અવસાન થતાં આખો ધકાણ પરિવાર ભાંગી પડ્યો. વેળાવદર ગામમાં અરેરાટી થઈ ગઈ. ગામની સીમ ઝાંખી પડી ગઈ. ગામે ગામથી માણસોના ટોળા ટોળા વેળાવદર આવી દરેકને આશ્વાસન આપતા, પણ હૃદય ઉપર પડેલો કારમો ઘા ઘડીકમાં કેમ રૂઝાય?
વેળાવદરના સોની ઉપર જાણે વીજળી પડી હોય એમ દરેકના મોઢા ઉપરથી નૂર ઉડી ગયું. શરીરની બધી શક્તિ હણાઈ ગઈ હતી. કોઈનું મન કામકાજમાં ચોંટતું નથી. ઘરનો મોભ ભાંગી પડતા ઘર વેરાન થઈ ગયું. પુત્રના વિયોગમાં ઝૂરી ઝૂરીને હમીર આપાના ઘરવાળા રામુબાઈએ થોડા સમય પછી દેહ છોડી દીકરા પૂંજાની પાછળ પરિણામ કર્યું. હજી દીકરાનો ઘા રૂજાયો નહોતો ત્યાં તો પત્નીનું અવસાન થતાં હમીર બાપા બધી રીતે ભાંગી પડ્યા. દુઃખના ડુંગર તૂટી પડતા મરદ પરત જો હમીર રહ્યું સહ્યું ધૈર્ય ખોઈ બેઠો. ઉપરા ઉપરી બે આઘાતથી એના મગજની કલ છટકી ગઈ. એનું જીવતર નીરસ થઈ ગયું. એવો ચોવીસે કલાક એક જગ્યાએ સુનમૂન બેઠા રહેતા, ન કોઈની સાથે બોલે કે ન કાંઈ કામકાજ કરે. એની પાંચેય દીકરીઓ બાપુની સાથે વાતું કરે, પણ ફૂલડા જેવી દીકરીને આશ્વાસન આપવાની શક્તિ હમીર આપામાં નહોતી. એક દિવસ જે માણસ વેળાવદર ગામની ઢાલ ઉપર હતો, ભાંગ્યાનો ભેરુ હતો, તે પોતે આજ મનથી ભાંગી ગયો હતો. એનામાં રહેલી ખુમારી તૂટી ગઈ હતી. વેળાવદરમાં હમીરાપા અને રામુમાની જોડી સીતારામની જોડીથી ઓળખાતી. પ્રેમના પિંજરામાં પુરાયેલા આ પ્રેમી પંખીડાનો આદર સત્કાર કરી બે ઘડી લડાવી દરેક ગ્રામજન એને માન આપતા. પ્રેમને મનુષ્ય જીવનનું મૂળ તત્વ માનવામાં આવ્યું છે. પ્રેમને પરમેશ્વરનું શાશ્વત સ્વરૂપ કહ્યું છે. સંતોએ તથા શાસ્ત્રોએ પ્રેમને જ પ્રાધાન્ય આપ્યું છે. પ્રેમ લક્ષણા ભક્તિ દ્વારા પરમાત્માની પ્રાપ્તિ જેટલી સરળતાથી થાય છે એટલી સરળતાથી જ્ઞાન, વિજ્ઞાન કે યોગ દ્વારા નથી થતી. નરસિંહ મહેતા, મીરા, દયારામ વગેરે અનેક ભક્તો કવિઓની પ્રેમ ભક્તિ બહુત મશહૂર છે. તો એમાંથી એક ગીત છે, નથી નિપજ્યો પ્રેમ વાડીમાં પાણી પીતા, નથી નિપજ્યો પ્રેમ વાડીમાં પાણી પીતા, નથી નિપજ્યો પ્રેમ તેલ ચોળ્યાથી તાતા, નથી નિપજ્યો પ્રેમ ગાંધી ડોશીને હાટે, કે નથી નિપજ્યો પ્રેમ ખોલતા વાટે ઘાટે, નથી મળતો પ્રેમ તપાસતા ગુજરી ગામો ગામની, કહે નરભો પ્રેમ શૂરા મળે, કૃપા હોય શ્રી રામની. એની પછી એક દોહો છે, પ્રેમ ન વાડી ઉપજે, પ્રેમ ન હાટ બિહાય, રાજા પરજા જેહી રૂચે, શીશ દેહી લે જાય. પોઢી પોથી પોથી પઢ જગ મુઆ પંડિત હુઆ ન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. પ્રેમ વગરના માનવીનું જીવન નીરસ બને છે, પરંતુ તે પ્રેમ વિનાનું સાહિત્ય અને કાવ્ય પણ નીરસ અને લુખ્ખું લાગે છે. તેથી જ સાહિત્યના નવ રસોમાં શૃંગાર રસને મુખ્ય સ્થાન આપવામાં આવ્યું છે. પ્રથમ શૃંગાર સુ હાસ્ય રસ કરુણા રુદ્ર ભયાન, વીર બીભત્સને અદ્ભુત વળી નવમે શાંત મહાન. પરસ્પરની અનન્ય લાગણી ભક્તિમાંથી પ્રેમ ઉત્પન્ન થાય છે. હૃદયની ખરી તન્મયતા અને અન્યોન્યમાં દૃઢ વિશ્વાસ ભક્તિ વિના પ્રેમ ભાવ ઉત્પન્ન થતો નથી. પ્રેમને મોક્ષરૂપ પરમ પુરુષાર્થ સાધવાના અનેક પગથિયા રૂપે ગણવામાં આવ્યું છે. શુદ્ધ અને સાત્વિક પ્રેમનું સમતોલપણું રાખી એને ધીમે ધીમે પ્રભુ ભક્તિ તરફ વાળવામાં આવે તો એમાંથી વિશ્વ કલ્યાણની ભાવના જાગૃત થઈ શકે છે અને કણે કણમાં ઈશ્વરના દર્શન થાય છે. પરિણામે આ અસાર દુઃખમય લાગતા આ જગતમાં જો ક્યાંય સુખની શીતલ છાંયડી હોય તો એ છે શુદ્ધ પ્રેમ. અભેદ વૃત્તિવાળા દાંપત્ય જીવનમાં જ છે. આ જીવનના સુખનો ખરો આધાર શુદ્ધ પ્રેમ અને હૃદયની અન્યોન્યમાં તદાકાર વૃત્તિ ઉપર રહેલો છે. જ્યાં ખરો પ્રેમ નથી ત્યાં ખરું દાંપત્ય બી નથી, અને જ્યાં ખરું દાંપત્ય નથી ત્યાં સાચું સુખ હોઈ શકે જ નહીં. તેથી કહેવામાં આવ્યું છે, ના સ્નેહો નાજવ યંત્ર તન્મયત્વ ન ચેતસ સૌકુમાર્ય ન વૃત્તિના દાંપત્યમ તત્ર કેવતમ. જ્યાં સ્નેહ નથી, પરસ્પર પ્રત્યે સમભાવની સરળતા નથી, ચિત્તનું જ્યાં અન્યોન્યમાં તન્મયપણું નથી અને એકબીજા પ્રત્યે આપસમાં કોમળ વૃત્તિઓ નથી, તે દાંપત્ય નથી પણ એક જાતનું ધૂર્તપણું છે. પ્રાણી માત્રને દાંપત્યના આ સુકુમાર છતાં દૃઢ બંધનથી સજ્જડ બનાયેલા જોવામાં આવે છે. એની સત્તા નિયંત્રિત છે. સ્વેચ્છાએ વિચારતા બુદ્ધિ વિનાના પશુ પક્ષીને પોતપોતાના સ્થાનમાં આનંદ માણવા કોણ પ્રેરે છે? સારસ, શુક, સારિકા, ચકવા આદિ પક્ષીઓને સંયોગમાં સુખ અને વિયોગમાં દુઃખનો ભાવ કોણ કરાવે છે? જ્ઞાનવાળા શિષ્ટ સંસ્કારી તથા અજ્ઞાની અસંસ્કારી જંગલી માનવના અંતઃકરણને સેંકડો ગાઉના અંતરે દૂર રહ્યા છતાં એકમેકના તરફ કોણ ખેંચે છે? મુરલીની મધુરતા ઉપર ડોલતા સર્પને તથા વીણાના સારેગમ સ્વરો ઉપર ઝૂમતા હરણાને કોણ ખેંચે છે?
આ બધા પ્રશ્નોનો માત્ર એક જ જવાબ છે, આ બધું કરનાર, પ્રાણી માત્ર ઉપર એક સરખી સત્તા ચલાવનાર શુદ્ધ પ્રેમ ભાવ જ છે. જ્યારે બુદ્ધિ કે સમજણ વગરના પશુ પક્ષી ઉપર પ્રેમની આવી સત્તા જોવામાં આવે છે, ત્યારે મનુષ્ય જાતિ કે જેને બુદ્ધિ અને જ્ઞાન બંને છે એના ઉપર એની સત્તા સવિશેષ હોય એમાં શી નવાઈ? પ્રાણી માત્રને એ બંધનથી અર્થાત એ બંધનના પ્રેમથી સંયોગમાં સુખ અને વિયોગમાં દુઃખ થયા વગર રહેતું નથી. અબોલ પશુ પક્ષી ઉપર પ્રેમનું આટલું બધું પ્રભુત્વ છે, પછી મનુષ્યને માટે તો કહેવું જ શું? લગ્નની પવિત્ર ગાંઠથી બંધાયેલ સ્ત્રી અને પુરુષ મન, વચન અને કર્મથી અન્યોન્યને ચાહે છે તથા તેને જ ભજે છે, ત્યારે પુરુષ સકલ વિશ્વને પત્નીમય જુએ છે અને સ્ત્રી જગતને પતિમય જુએ છે. આવી જ રીતે ભગવાનનો પરમ ભક્ત સમસ્ત વિશ્વને ઈશ્વરમય નિરખી પ્રભુના દર્શન કરી બોલી ઉઠે છે, જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની, સીતામય સીતારામમય સબ જગ જાની, કરહું પ્રણામ જોગી જુરા પાની. હરિભક્તનું આ એકતાપણું જ એની ઊંચી પ્રેમ ભાવના દર્શાવી આપે છે. આમાં સુરપુરાવી સુરદાસજી પણ કહે છે, સબસે ઊંચી પ્રેમ સગાઈ, સંતુષ્ટો ભાર્યાયા ભરતા ભરતા ભાર્યા તથૈવ ચ, તસ્મિન્નેવ કુલે નિત્યમ કલ્યાણમ તવ વૈ ધ્રુવમ. જે સ્ત્રીની પુરુષને અને પુરુષથી સ્ત્રીને સંતોષ નથી તેનું દાંપત્યનું જીવન દિવ્ય નથી અને જેના કુળનું કાયમ કલ્યાણ થાય છે. આમ જોવા જઈએ તો પ્રેમની વ્યાખ્યાનો કોઈ પાર આવે એમ નથી. એના ઉપર જેટલું લખીએ તેટલું થોડું છે. હમીરાપા અને રામુમાની સ્નેહી જોડેલી હતી. કુદરતે એક ઝાટકે આ જોડીને ખંડિત કરી નાખી. પછી સારસ પંખીની જોડ જુદું એકે ન રહી શકે, પડે એકની ખોટ તો બીજું કદી બચી ન શકે. આદિકવિ વાલ્મીકીને પણ સારસ પંખીના વિયોગમાંથી મહાકાવ્ય રામાયણ રચવાની પ્રેરણા મળી હતી. હમીરાપા પોતાના ભૂતકાલીન સ્મરણોને યાદ કરી સરસ્વતી માતાજીને ખોળે બેસી પત્નીને ભાવભરી અંજલિ અર્પણ કરી મનોમન કહેતા કે જીવનમાં સાથી બની, મમ જીવનમાં જ્યોત ભરી, શક્તિ બની આવી હતી, ગઈ આજ એ શક્તિ હરી. રડતું હૃદય એકાંતમાં મમ જિંદગી હારી ગઈ, સુવાસ મીઠી સર્વદા મમ જીવનમાં ભરતી ગઈ. નિર્વેર નિર્વિકારી સદા જીવન તું જીવી ગઈ, ગુણવંત હતી નિજ જીવનમાં ગુણવંત તું તો થઈ ગઈ.
તારા જીવનના સદ્ગુણોની યાદ અમર રહી ગઈ. કવિતા મારા જીવનની તું મૃત્યુને જીતી લઈ. મમ હૃદયની પ્રાર્થના શાંતિ મળો તવ સર્વદા. સહર્ષ તું સ્વીકારજે જ્યાં હોય ત્યાં મુજ પ્રેમદા. ગીતામય જીવન હતું, કૃષ્ણે બતાવ્યા કર્મને. સુખ દુઃખને સરખા ગણી તે ઉજાળ્યો પતિ ધર્મને.